સુરત શહેરમાં અમરોલી વિસ્તારને જોડતા બ્રિજ નજીક આવેલ શ્રી લંકા વિજય હનુમાન આશ્રમ ખાતે હાલ શ્રી રામચરિત માનસ કથા જ્ઞાન યજ્ઞ ચાલી રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી કથાનું રસપાન કરી રહ્યા છે. કતારગામ ખાતે આવેલા શ્રી લંકા વિજય હનુમાનજી આશ્રમ ખાતેની શ્રી રામચરણ દાસ બાપુના શિષ્ય શ્રી મહામંડલેશ્વર મહંત સીતારામદાસ બાપુના સાનિધ્યમાં શ્રી રામચરિત માનસ કથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ જ્ઞાન યજ્ઞનો ગત તારીખ 14મી એપ્રિલના રોજ પ્રારંભ થયો હતો, જે આગામી તારીખ 22 પૂર્ણ થનાર છે. આ જ્ઞાન યજ્ઞમાં વક્તા શ્રી શાસ્ત્રી નિલેશભાઈ જોશીના કંઠે હાલ લોકો કથાનું રસપાન કરી રહ્યા છે. જ્યારે આજરોજ કથામાં સીતારામ વિવાહની આયોજન કરવામાં આવ્યું હતું. આ જ્ઞાન યજ્ઞ કથાની સાથે સાથે સામાજિક સેવા પણ કાર્યો કરવામાં આવી રહ્યા છે. આ કથા ઉપરાંત શ્રી હનુમાન જયંતિ મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આજે અમે બંને દીકરાઓને આંબાવાડીમાં નહીં, અમારા રાજમહેલમાં અમે ઉતારો આપીએ છીએ. એટલે હે ગુરુજી, તમે આટલી વારી એ સમયે એવો મહેલ.
जगन्नाथ, जय हनुमान जी महाराज की जय। आज 14 तारीख से अपना रामचरित मानस ने ज्ञान यज्ञ लंका विजय हनुमान आश्रम में प्रारंभ કરવામાં આવેલો છે. એની અંદર હજારોની સંખ્યાના લોકો આવે છે. આજ છઠ્ઠા દિવસ છે. આજ રામ વિવાહને જોર શોર છે આપણે રામ વિવાહને, રામની વિવાહની પ્રસંગ ઉજવાશે. કેમ કે આ વર્ષ મેં ગઈ વર્ષ કરતાં ઘણા બધા અનેરો ઉત્સાહ છે. કેમ કે આપણા 500 વર્ષોં બાદ રામજી अपने निज मंदिर में बैठा છે. આપના દેશને લોક લાડીલા નેતા नरेंद्र भाई मोदी सभी को मकान दिया है कि सबको घर, लेकिन उन्होंने तो घर भगवान को दी घर, जहाँ टेंट में थे उन्होंने टेंट में बढ़िया सा मंदिर बना दिया, संसारियों के लिए भी मकान दिया, भगवान को भी मंदिर दिया। ऐसे प्रधानमंत्री जी को भूरी भूरी प्रशंसा करता हूँ। नवरात्रि के अंदर प्रसंग भी गया, साथ ही हनुमान जयंती के अंदर लंका विजय आश्रम में 8 से 10 हजार પબ્લિકને રસોડા રાખવામાં આવેલો છે. સવારે હનુમાનજીને ગાજતે વાજતે આરતી કરશો. રામજીને અનંત ભક્ત अजर अमर गुण हो, जो हनुमान जी को आशीर्वाद मिला है, ऐसे हनुमान जी का प्रागट दिवस છે, હનુમાન જયંતિ દિવસે એને ખૂબ રંગે ચંગે अपना હનુમાન જયંતિ ત્યોહાર મનાવશે. જય શ્રી રામ.